દાંતા રેફરલ હોસ્પિટલમાં દર્દીઓ પરેશાન અને સ્ટાફને પાર્ટીની મોજ. દાંતા રેફરલ હોસ્પિટલમાં બર્થડે પાર્ટી અને હોસ્પિટલ સ્ટાફની બેદરકારી સામે આવી છે, જેમાં દાંતા રેફરલ હોસ્પિટલમાં દર્દીઓ પરેશાન થાય છે અને સ્ટાફને પાર્ટીની મોજ માણવી છે. દાંતાની રેફરલ હોસ્પિટલમાં દર્દીઓ કલાકો સુધી બહાર ઊભા રહ્યા અને હોસ્પિટલમાં સ્ટાફની બર્થડે પાર્ટી ઉજવાઈ રહી હતી ત્યાં દર્દીઓ બહાર ઊભા હતા. આ દાંતા રેફરલ હોસ્પિટલનો સ્ટાફ હમ નહીં સુધરેંગે પર યથાવત રહ્યો છે. હોસ્પિટલ છેલ્લા કેટલાય સમયથી વિવાદમાં છે, પણ સ્ટાફને કાંઈ જ અસર નથી.
તમારું શું નામ છે?
અંગારી બાબુભાઈ જોરાભાઈ.
હજી સુધી બર્થડે બનાવે છે.
શું પ્રોબ્લેમ થયો?
એ મારી છોકરી બીમાર હતા, તાવ આવ્યો એટલે સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દવાખાને લાયા, એટલે અડધો કલાક ઉપર થઈ ગયો. આ લોકો જોતા નહીં, બર્થડે મનાવે છે.
હજી કોઈ હજી તો અમે બર્થડે બનાવે છે. અત્યારે બધા અહીંયા દાબે છે, હજી
શું શું કરતા હતા એ લોકો?
એ ખબર નહીં, પણ શી બર્થડે બનાવે કે શું કરે, અડધો કલાક થઈ ગયો.
બર્થડે બનાવે છે.
તમારું નામ શું?
મારું નામ દિનેશ.
કયો આગળ આવ્યા તમે હાલ?
આ સિવલમાં.
દાતા સિવિલમાં?
હા, દાતા સિવલમાં.
શું થયું?
હજી સુધી હજી સુધી કોઈ છોકરાને હાથ નહીં લેતા, બર્થડે બનાવે છે.
એટલે કોણ બર્થડે મનાવે?
એ સાહેબ છે કે કોણ છે? હજી સુધી કોઈને ડરવા નહીં દેતા અંદર.
કેટલા કલાકથી બર્થડે થાય?
અમારા દોઢ બે કલાક થઈ ગયા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.